Ankleshwar શહેરમાં પાલિકાના હદ વિસ્તારમાં મિલકત વેરો નહીં ભરનારા મિલકત ધારકોની મિલકતોને સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારમાં જો તમે મિલકત ધરાવતા હોય અને તમે અત્યાર સુધી નગરપાલિકાનો મિલકત વેરો નથી ભર્યો તો નગરપાલિકાના દ્વારે પહોંચી જજો, નહીતર નગરપાલિકાની ટીમ તમારા ત્યાં તમારી મિલકતને સીલ મારવા માટે પહોંચી જશે. હા, Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારમાં મિલકત ધરાવતા કેટલાક મિલકતદારોએ મિલકત વેરો સમયસર નહીં ભરતા અને હવે હિસાબી વર્ષ પણ તેના પૂર્ણતાના આરે પહોંચી ગયો હોય, નગરપાલિકાએ હવે વેરો નહીં ભરનાર મિલકત ધારકો સામે લાલ આંખ કરી છે. Ankleshwar નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં સમયસર વેરો નહીં ભરનાર તેમજ પચીસથી પચાસ હજાર સુધીનો વેરો થઈ ગયો હોવા છતાં નગરપાલિકામાં પહોંચીને વેરો નહીં ભરનાર મિલકત ધારકો સામે નગરપાલિકાએ લાલ આંખ કરી છે. આજે Ankleshwar માં પચાસ હજાર કરતા વધુ બાકી પડતા વેરા ધારકો સામે નગરપાલિકાએ લાલ આંખ કરી હતી અને તેમને વોર્નિંગ આપી, જો તેઓ વેરો આજને આજ ન ભરે તો મિલકત સીલ કરવા માટે કહેવામાં આવ્યું હતું. જેમાં કેટલાક મિલકતદારોએ વેરો નહીં ભરતા તેમની મિલકતો સીલ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં પણ વિવિધ વોર્ડમાં ટીમો બનાવી પચીસ હજાર ઉપરાંતનો વેરો જેનો બાકી હોય અને તેઓએ નગરપાલિકામાં વેરો નહીં ભર્યો હોય તો તેમની મિલકતો સીલ કરવામાં આવશે. તદુપરાંત અન્ય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેવું નગરપાલિકાના મુખ્ય અધિકારી કેશવલાલ કોલડિયાએ જણાવ્યું હતું.
Ankleshwar નગરપાલિકામાં વેરા વસૂલાતની સઘન કામગીરી શરૂ કરવામાં આવેલી છે. જે બાબતે આજે જે મોટા બાકીદારો છે એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં એક દુકાનનો પંચાવન હજાર રૂપિયા હાઉસ ટેક્સ, પંચાવન હજાર રૂપિયાનો વેરો અને અઢાર હજાર રૂપિયા પ્રોફેશનલ ટેક્સ બાકી હતો, એ દુકાનને સીલિંગ કરવામાં આવી છે. તેમજ વોર્ડ વાઇઝ ટીમ બનાવી જે જે વોર્ડમાં પચીસ હજાર રૂપિયા કરતાં વધારે બાકીદારો છે તેમની સામે આગામી સમયમાં સઘન કાર્યવાહી કરવામાં નગરપાલિકા દ્વારા આવનાર છે.